ઉપર પડેલા ખાડાઓને, રસ્તા ઉપર પડેલા ખાડાઓને
પરંતુ જે ચીફ ઓફિસર અને જે મુખ્ય ઇજનેર છે એ લોકો ગુણવત્તાયુક્ત મટીરિયલ વાપરતા નથી અને એના લીધે પ્રોપર ધાર ના હોવાના લીધે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ રિસર્ફેસિંગ કરે છે, પાછા ચોમાસામાં તૂટી જાય છે. બેન, લોકોના ટેક્સના પૈસા અને સરકારની ગ્રાન્ટના નાણાં જાય છે, તો એની જવાબદારી ફિક્સ થવી જોઈએ. ખાલી અમે એટલા માટે નથી આવ્યા, જે માણસો એની જવાબદારી ફિક્સ થવી જોઈએ. દર વર્ષે કરોડો રૂપિયાનું આંધણ થઈ રહ્યું છે. કચેરી છે એના અંદર બિલકુલ ચોખ્ખો અને સારો રસ્તો છે, પણ નાગરિકોને એટલા ચોખ્ખા અને સારા રસ્તા મળી રહ્યા નથી. અમે એવી અપેક્ષા રાખીએ કે સાહેબ, તમે અમારા સાથે પણ આવો જાહેર હિતમાં અને એક આપણે ખાલી રાઉન્ડ મારીએ. એટલે સાહેબ, આની જવાબદારી ફિક્સ થાય એવી ખાસ વિનંતી છે.
આ કચેરી નાગરિકો માટે.
ખેડૂતોના પાકના નુકસાનનું, ખેડૂતોના પાકના નુકસાનનું, રસ્તાઓના ખાડાઓ, રસ્તા ઉપરના ખાડાઓ, રસ્તાઓના ખાડાઓ, રસ્તા ઉપરના ખાડાઓ, ખેડૂતોના પાકનું નુકસાનનું.